Patan શહેરની વાત કરીએ, Patan શહેરમાં વિકાસ પાણીમાં ડૂબી ગયો છે. થોડા જ વરસાદમાં પાટણમાં જળબંબાકાર થઈ ગયું. આ દ્રશ્યો તમે જુઓ, પાટણના રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. થોડા જ વરસાદમાં પાટણમાં રેલવે ગરનાળું છે એ દર વર્ષે આવી સ્થિતિ ત્યાં મુકાઈ જતી હોય છે, સ્વિમિંગ પુલ બની જતું હોય છે. પાટણના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવે રેલવે ગરનાળામાંથી અનેક વાહનો પસાર થતા હોય છે. હવે આ બધા જે વાહનો છે એમને ફરી ફરીને જવું પડશે, કારણ કે દર વર્ષે રેલવે ગરનાળું કંઈક આ રીતે પાટણમાં ભરાઈ જતું હોય છે. તો આ દ્રશ્યો પાટણથી, જ્યાં થોડો ઘણો વરસાદ વરસ્યો અને કંઈક આવી સ્થિતિ સર્જાઈ. રેલવે ગરનાળું કે જ્યાંથી અનેક વાહનો રોજબરોજ પસાર થતા હોય છે, લોકો પોતાના રોજિંદા કામ માટે અહીંયાથી પસાર થતા હોય છે, પણ હવે એવું છે કે લોકોને ફરી ફરીને જવું પડશે, કારણ કે આખે આખું ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. Patan શહેરની વાત કરીએ, Patan શહેરમાં વિકાસ પાણીમાં ડૂબી ગયો છે. થોડા જ વરસાદમાં પાટણમાં જળબંબાકાર થઈ ગયું. આ દ્રશ્યો તમે જુઓ, પાટણના રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. થોડા જ વરસાદમાં પાટણમાં રેલવે ગરનાળું છે એ દર વર્ષે આવી સ્થિતિ ત્યાં મુકાઈ જતી હોય છે, સ્વિમિંગ પુલ બની જતું હોય છે.